નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, જે તમે અત્યાર સુધી રાહ જોઈ રહ્યા છો પરીક્ષાની તૈયારી માટે, એવું નવનીત દ્વારા પ્રકાશિત થઈ ચૂકેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ લેક્ચરમાં જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે વિભાગ એના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. ઉપરાંત વિભાગ બીના કેમિસ્ટ્રીનો પાર્ટ એટલે કે પ્રકરણ 1, 2 અને 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો એ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ સોલ્યુશન જોઈ શકો છો. આજના લેક્ચરમાં આપણે વિભાગ બીના અન્ય પ્રકરણો પ્રકરણ 5 અને 13 એટલે બાયોલોજીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ વિભાગ બી. પ્રશ્ન 40 થી 50 શબ્દોની મર્યાદામાં ઉત્તર લખવાના છે, જેનો પ્રશ્ન ક્રમાંક હોય છે 25 થી 37, જેમાં 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના જ ઉત્તર લખવાના હોય છે અને એના કુલ ગુણ હોય છે 18. શરૂ કરીએ પ્રકરણ નંબર 5, પ્રશ્ન નંબર 1. અમીબામાં પોષણ દર્શાવતી નામનિર્દેશન વાળી આકૃતિ દોરો. એટલે આમાં ફક્ત ને ફક્ત શું દર્શાવવાનું છે? આકૃતિ જ દોરવાની છે. આકૃતિ ખાસ આઈએમપી છે. આ સવાલ બોર્ડની પરીક્ષા માટે પણ તૈયાર કરી દેજો અત્યારથી જ. જેમાં શું થાય છે? અમીબા કેવું છે? એક કોષી સજીવ, જેમની અંદર કોષ કેન્દ્ર હોય છે, જેમની નજીક એક ખોરાકનો કણ આવે છે તો ખોરાકના કણને જોઈને અમીબામાં શું થાય છે? પોતાના શરીરનો આકાર બદલે છે. એટલે કુટપાદ, જેમને કહેવામાં આવે છે ખોટા પગ, એ ખોટા પગનું નિર્માણ કરે છે. ખોટા પગના નિર્માણ દ્વારા ખોરાકના કણને શું કરે છે? ઘેરી લે છે અને ત્યારબાદ એમનો સંગ્રહ શેમાં કરે છે? અન્નધાનીમાં, અથવા તો એમને બીજું કહી શકાય રસધાનીમાં ખોરાકનો સંગ્રહ કરે છે. આ સંગ્રહિત થયેલો ખોરાકનો કણ ત્યારબાદ અન્નધાનીમાં શું થાય છે? એમનું પાચન થાય છે અને વધારાના જે અપાચિત ખોરાકો હોય છે એમને કોષ દિવાલ તોડીને શરીરની બહાર નિકાલ પામે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. મનુષ્યના શ્વસન તંત્રના અંગોના ફક્ત શું જણાવવાના છે? નામ જણાવવાના છે. તો જોઈએ કયા કયા શ્વસન તંત્રના અંગો છે. તો સૌ પ્રથમ આવશે નસકોરા, ત્યાર પછી કંઠનળી, સ્વરયંત્ર, શ્વાસનળી, શ્વાસવાહિની, શ્વાસવાહિકા અને અંતે શું આવે છે? ફેફસા. શ્વસન તંત્રના અંગો નસકોરા, કંઠનળી, સ્વરયંત્ર, શ્વાસનળી, શ્વાસવાહિની, શ્વાસવાહિકા અને છેલ્લે શું આવશે? ફેફસા. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ HCl ની ભૂમિકા શું છે? જઠરમાંથી ત્રણ પ્રકારના ઉત્સેચકો ઉત્પન્ન થાય છે, મંદ HCl, શ્લેષ્મ અને નિષ્ક્રિય પેપ્સિનોજન. એમાંથી HCl ની ભૂમિકા અગત્યતા શું હોય છે, શું કાર્ય કરે છે? તો ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવોનો સૌપ્રથમ શું કરી દે છે? નાશ કરે છે. કઈ કઈ વસ્તુનો? બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો જે ખોરાકની સાથે દાખલ થાય છે તમામનો નાશ કરે છે. ત્યાર પછી શું કરે? એસિડ છે એટલે જઠરમાં કેવું માધ્યમ જાળવે છે? એસિડિક. આ ઉપરાંત તે પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં શું થાય છે? મદદરૂપ થાય છે. શું કરે છે? તો નિષ્ક્રિય પેપ્સિનોજન છે એમને શું કરે? સક્રિય કરે, એટલે પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. એટલે નિષ્ક્રિય પેપ્સિનોજન જ્યારે સક્રિય પેપ્સિનમાં ફેરવાય ત્યારબાદ પ્રોટીનના પાચનની શરૂઆત થાય છે. આ ઉપરાંત અમુક અદ્રાવ્ય ક્ષારો હોય છે, તમામ અદ્રાવ્ય ક્ષારોને ઓગાળે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. નીચેના પાચન તંત્રના અંગોને ક્રમમાં ગોઠવો. એ પાચન તંત્રના અંગો આપેલા છે, એમને પહેલા ક્રમમાં ગોઠવવાના છે. ત્યાર પછી શું કરવાનું? કયા અંગોમાં સ્ટાર્ચ અને ત્યાર પછી છે પ્રોટીનનું શું થાય છે? અંશતઃ પાચન, એટલે પાચનની શરૂઆત થઈ જાય છે. તો પહેલા જોઈએ આપણે, સૌપ્રથમ આવે મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, ત્યાર પછી શું આવે? મળાશય. ક્રમમાં ગોઠવી દીધા. સ્ટાર્ચનું અંશતઃ પાચન, સ્ટાર્ચના પાચનની શરૂઆત કયા અંગમાં થાય છે? મુખમાં. આ ઉપરાંત પ્રોટીનનું અંશતઃ પાચન, એટલે પ્રોટીનના પાચનની શરૂઆત કયા અંગમાં થાય છે? જઠરમાં થાય છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને લીધે શું થઈ શકે છે? હિમોગ્લોબિન ઓછું હોય તો શું થાય શરીરમાં? તો આપણા શરીરમાં હિમોગ્લોબિનને ઉણપને લીધે થતી રોગકારક અવસ્થાને કહેવાય છે પાંડુ રોગ, અથવા તો એમને બીજું કહી શકાય છે એનિમિયા. કયો રોગ કહેવાય? પાંડુ રોગ અથવા તો એનિમિયા. તેના પરિણામે આપણા શરીરમાં શું થાય? તો શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતા પ્રમાણમાં ઓટો એટલે ઓક્સિજન મળતો નથી. પરિણામે શું થાય છે? ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે. અને આવી પરિસ્થિતિ થાય તો શું થાય? અશક્તિ આવે, થાક લાગે અને કંટાળો આવે છે. શું થાય છે? એનિમિયા પ્રકારનો રોગ થાય તો શરીરમાં શક્તિ જ ન યોગ્ય પ્રમાણમાં બને, ઉર્જા ઉત્પન્ન ન થાય તો વ્યક્તિને સતત ને સતત થાક લાગ્યા કરે છે, અશક્તિ આવે છે અને કંટાળો પણ આવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. તફાવત લખવાનો છે તૃણાહારી પ્રાણીઓ અને માંસાહારી પ્રાણીઓ કોને કહેવાય? તો જોઈએ તૃણાહારી પ્રાણીઓ એટલે શું? તો આ પ્રાણીઓ ફક્ત વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. જ્યારે માંસાહારી પ્રાણીઓ કોને કહેવાય? તો આ પ્રાણીઓ ફક્ત ને ફક્ત પ્રાણીઓનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે.
તૃણાહારી પ્રાણીઓ હોય છે એમાં ફક્ત વનસ્પતિનો ઉપયોગ કરે છે, તો વનસ્પતિમાં રહેલો હોય છે સેલ્યુલોઝ નામનો પદાર્થ. તો આ પદાર્થનું પાચન થવામાં પ્રાણીઓને કેવી લાગે છે? વાર લાગે છે. પરિણામે તૃણાહારી પ્રાણીઓનું નાનું આંતરડું પ્રમાણમાં કેવું હોય છે? લાંબુ હોય છે. જ્યારે માંસાહારી પ્રાણીઓ ફક્ત પ્રાણીઓનો જ ઉપયોગ કરે, અન્ય પ્રાણી એટલે ઘાસમાં સેલ્યુલોઝ હોય એવો માંસમાં સેલ્યુલોઝ નામનો પદાર્થ હોતો નથી. પરિણામે એમનું પાચન કરવામાં વાર લાગતી નથી, એટલે નાનું આંતરડું કેવું હોય છે? ટૂંકું હોય છે. તે પ્રથમ ક્રમના ઉપભોગીઓ છે. કેવા ક્રમના છે? પ્રથમ ક્રમના. આ ઉપરાંત પેલા કેવા છે? દ્વિતીય અને તૃતીય ક્રમના ઉપભોગી પ્રાણીઓ છે. ત્યાર પછી શું આવ્યું? હમણાં આપણે જોયું કે ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું પાચન કેવું હોય છે? જટિલ હોય છે. જ્યારે માંસનું પાચન કેવું છે? ખૂબ જ સરળતાથી થઈ શકે છે. ઉદાહરણ તરીકે ગાય, ભેંસ, બકરી વગેરે જેવા પ્રાણીઓનો તૃણાહારી પ્રાણીમાં સમાવેશ થાય છે, જ્યારે વાઘ, સિંહ, ચિત્તો વગેરે જેવા પ્રાણીઓનો સમાવેશ માંસાહારી પ્રાણીઓમાં કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, તફાવત આપો. ફરી પાછો તફાવત લખવાનો છે. કોનો? ધમની અને શીરાનો. તો ધમની અને શીરા એટલે શું? તો પહેલા ધમની એટલે શું? તો હૃદયથી વિવિધ પ્રકારના અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને શું કહેવાય? ધમની. જ્યારે શીરા કોને કહેવાય? તો અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને કહેવાય શીરા. હૃદયમાંથી હોય છે વિવિધ અંગો સુધી રુધિર લઈ જવા માટે ધમની, જ્યારે વિવિધ અંગોમાં જે વપરાયેલું રુધિર હોય છે ને હૃદય તરફ લાવવા માટે આવેલી હોય છે શીરા. ધમનીમાં કેવું હોય છે? રુધિર ઊંચા દબાણથી વહન પામે. કેવા દબાણથી? ઊંચા. જ્યારે શીરામાં રુધિર નીચા દબાણે વહન પામે છે. ઊંચું દબાણ હોય છે, આથી ધમનીની દિવાલ કેવી હોય? તો ધમનીની દિવાલ છે જાડી અને સ્થિતિસ્થાપક. પેલામાં રુધિરનું દબાણ નીચું હોય છે, પરિણામે દિવાલ કેવી હોય છે? પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક. આ ઉપરાંત અંગો કે પેશીઓમાં ધમની રુધિર કેશિકાઓમાં શું થઈ જાય છે? વિભાજિત. અંગો કે જુદી જુદી પેશીઓમાં પહોંચી જાય એટલે નાની નાની રુધિર કેશિકામાં વિભાજિત થાય છે. જ્યારે અંગો કે પેશીઓમાં રુધિર કેશિકાઓ જોડાઈને શું બનાવે છે? શીરા બનાવે છે. આ ઉપરાંત ધમનીમાં કેવું રુધિર વહન પામે છે? ઓટુયુક્ત રુધિર વહન પામે છે. ફક્ત અપવાદ છે ફુફ્ફુસીય ધમની, જેમાંથી ઓટુ વિહીન રુધિર વહન પામે. આ ઉપરાંત શીરામાંથી CO2 યુક્ત રુધિર વહન પામે છે, જેમાં અપવાદ છે ફુફ્ફુસીય શીરા, જેમાંથી O2 યુક્ત રુધિર વહન પામે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 8. શું કહે છે કે લસિકા જે આપણા શરીરમાં આવેલી છે, લસિકાની અગત્યતા જણાવો. તો લસિકાની અગત્યતા શું છે? તો નાના આંતરડામાં અભિશોષણ પામેલી ચરબીનું, નાના આંતરડામાંથી કયા ઘટકનું અભિશોષણ થાય? ચરબીનું. ચરબીનું શું કરે છે? વહન કરે છે. આ ઉપરાંત આંતરકોષીય અવકાશમાંથી જે વધારાનું પ્રવાહી છે એ વધારાના પ્રવાહીને ફરી પાછું ક્યાં લાવે છે? રુધિરમાં પાછું લાવે છે. તો બે અગત્યતા અથવા બે એનું મહત્વ છે, બે કાર્ય કરે. શું કાર્ય કરે? પહેલું, નાના આંતરડામાં જે અભિશોષણ પામેલી ચરબી છે એ ચરબીનું વહન કરે છે. આ ઉપરાંત અવકાશમાંથી વધારાનું જે પ્રવાહી છે એ પ્રવાહીને રુધિરમાં ફરી પાછું લાવે છે. ત્યાર પછી નેક્સ્ટ આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે શું શરૂ થઈ ચૂકી છે? બ્રહ્માસ્ત્ર બેન્ચ, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોનો સંપૂર્ણ અભ્યાસ કરાવવામાં આવે છે. આ અભ્યાસની કિંમત છે અથવા આ કોર્સની કિંમત છે માત્ર ને માત્ર 499 રૂપિયા. અથવા તો આ કોર્સ વિશે વધારે માહિતી માટે 7046222254 પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 9. મનુષ્યમાં પાચનની ક્રિયા સૂચવતા ટેબલમાં રિક્ત સ્થાનની પૂર્તિ કરો. એટલે કે એક ટેબલ આપેલું છે, એમાં આપણે રિક્ત સ્થાનની પૂર્તિ કરવાની છે. તો અંગ આપેલા છે એક મુખ, મુખમાં ખોરાકનો ઘટક છે સ્ટાર્ચ. સ્ટાર્ચનું પાચન થઈ શકે છે સરળ શર્કરામાં. તો એમાં કયા ઉત્સેચકની જરૂર પડે? તો આપણો આન્સર શું આવશે? સ્ટાર્ચના પાચન માટે કયો ઉત્સેચક છે? એમાઇલેઝ. આ એમાઇલેઝનું અન્ય નામ શું છે? ઝડપથી તમારો આન્સર તમારા કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. ઝડપથી લખજો. સ્ટાર્ચનું પાચન થાય છે સરળ શર્કરામાં, એમાં એમાઇલેઝ ઉત્સેચક ઉત્પન્ન થાય છે, મદદ કરે છે, પણ આ એમાઇલેઝ ઉત્સેચકનું બીજું નામ. ત્યાર પછી જઠરમાં પેપ્સિન ઉત્સેચકની મદદથી સરળ પ્રોટીનમાં પાચન થાય છે, તો કયા ઘટકનું થઈ શકે છે? પ્રોટીનનું પાચન. ત્યાર પછી નાનું આંતરડું આપેલું છે, એમાં પ્રોટીન અને ચરબીનું થાય છે, તો પ્રોટીનનું એમિનો એસિડમાં જે રૂપાંતરણ થાય છે એમાં કયો ઉત્સેચક મદદ કરે? ટ્રિપ્સિન. ત્યાર પછી ચરબીનું લાઇપેઝની મદદથી શેમાં રૂપાંતર થાય? તો ફેટી એસિડ અને ગ્લિસરોલમાં. આગળ જોઈએ પ્રશ્ન નંબર 10 કે આપેલી આકૃતિ આપેલી છે, આકૃતિમાં એક્સ અને વાય ના નામ આપવાના છે અને જણાવવાનું છે કે કઈ જૈવિક ક્રિયા સૂચવેલી છે. તો એક્સ શું દર્શાવે છે? તો એક્સ ખોટા પગ એટલે કુટપાદનું નિર્માણ થાય છે. આપણે શરૂઆતમાં જ પ્રશ્ન નંબર 1 જોઈએ તો અમીબાના પોષણની આકૃતિ, એમાં જોઈએ તો ખોરાકનો ટુકડો જેવી રીતે શરીરની નજીક આવે છે અમીબા એને ઘેરવા માટે ખોટા પગનું નિર્માણ કરે. અને વાયમાં શું દર્શાવે છે? ખોરાકના કણને ઘેરી લઈને ત્યાર પછી શેનું નિર્માણ થાય છે? અન્નધાની અથવા તો એમને બીજું શું કહી શકાય? રસધાની. આ કઈ ક્રિયા દર્શાવે છે? તો આ જૈવિક ક્રિયા કઈ છે? અમીબામાં પોષણની જૈવિક ક્રિયા છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 11. કસનળી અહીંયા આપેલી છે, એના દ્રાવણમાં કયો ફેરફાર થશે, એમના માટે શું જવાબદાર છે? શું દર્શાવે છે કસનળીમાં? તો કસનળીમાં કંઈક ચૂનાનું નીતર્યું પાણી દર્શાવેલું છે અને એક નળી છે, એમની મદદથી કોઈ પણ વ્યક્તિ શું કરે છે? ફૂંક મારે છે અને નીચે શું થાય છે? અહીંયા કસનળીમાં પરપોટા કંઈક જોવા મળે છે. તો આમાં શું થાય છે, કયો ફેરફાર થશે અને શું જવાબદાર છે? તો જોઈએ, કસનળીમાં ચૂનાનું પાણી કેવા રંગનું બની જશે? દુધિયા રંગનું. શા માટે? તો આપણા ઉચ્છ્વાસમાં, એટલે વ્યક્તિ જે ફૂંક મારે છે ઉચ્છ્વાસમાંથી કયો વાયુ બહાર નીકળે છે? CO2. CO2 વાયુ ચૂનાના પાણીને કેવું બનાવી દે છે? દૂધિયું બનાવે છે. એટલે આ CO2 વાયુ જે આપણે ઉચ્છ્વાસમાં બહાર કાઢીએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે, એની મદદથી ચૂનાનું પાણી કેવું બને છે? દૂધિયું. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે આ સંપૂર્ણ સોલ્યુશન, પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયો ફોર્મેટમાં તો માણી રહ્યા છો, પરંતુ જો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે પ્રાપ્ત કરવી હોય તો તેમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોરમાં જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી પણ તમને આ સંપૂર્ણ સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. અથવા વધારે માહિતી માટે 7046222254 પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રકરણ નંબર 13, પ્રશ્ન નંબર 1. નીચે આપેલા નિવસન તંત્રનું કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્રમાં વર્ગીકરણ કરો. કયા નિવસન તંત્રો આપ્યા? તો જંગલ, બગીચો, માછલી ઘર અને સમુદ્ર. આનો આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. કેવી રીતે? તો 1, 2, 3 અને 4 નંબર આપ્યા છે, એટલે જંગલને 1 નંબર, બગીચાને 2, માછલી ઘરને 3 અને સમુદ્રને 4 નંબર. તો હવે નીચે તમારે લખવાનું કુદરતી નિવસન તંત્રને આપણે આપી દઈએ એ અને કૃત્રિમને કહીએ બી. તો તમારે આન્સર કેવી રીતે લખવાનો? લખવાનું એ કરીને એમાં જે આવતા હોય નંબર 1, 2, 3, 4 માંથી જે આવતો હોય, 1 2 આવે તો 1 2, 1 3 આવે તો 1 3, 1 4 આવે તો 1 4, એવી રીતે જે નંબર આવતા હોય એમાં લખવાના. અને કૃત્રિમ નિવસન તંત્ર એટલે બી કરીને એમની સામે જે નંબર આવતા હોય ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્ર, ઝડપથી આન્સર આપજો. 1, 2 અને 3, 4 માંથી એ અને બી માં કયા કયા આવશે વર્ગીકરણ કરો. જોઈએ આપણે કુદરતી નિવસન તંત્રમાં કોણ આવે? જંગલ અને સમુદ્ર, એટલે આન્સર શું આવશે આપણો? 1 અને 4. ત્યાર પછી કૃત્રિમ નિવસન તંત્રમાં શું આવે છે? માછલી ઘર અને બગીચો, એટલે શું આવશે? 2 અને 3. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. બગીચોને શા માટે નિવસન તંત્ર ગણવામાં આવે છે? બગીચો છે એને શા માટે આપણે નિવસન તંત્ર કહીએ? હમણાં જ આગળના ક્વેશ્ચનમાં જોયું, બગીચો કેવું નિવસન તંત્ર છે? કૃત્રિમ. શા માટે? તો એક જ વિસ્તારના બધા સજીવો અને પર્યાવરણના અજૈવિક ઘટકોની પરસ્પર અન્યોન્ય આંતરક્રિયાઓથી નિવસન તંત્રની રચના થાય છે.
આ બગીચામાં શું હોય છે? તો વિવિધ પ્રકારની વનસ્પતિઓ. કઈ વનસ્પતિ હોય? તો ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી વગેરે જેવા સપુષ્પી છોડ તેમજ વિવિધ પ્રકારના પ્રાણીઓ. કયા કયા પ્રાણીઓ જોવા મળે? તો જેવા કે દેડકા, ખિસકોલી, કાંચીડા, કીટકો, આ ઉપરાંત પક્ષીઓ વગેરે જોવા મળે છે. આ બધા જ સજીવો શું કરે છે? એકબીજા સાથે સંકળાયેલા છે, એટલે આંતરક્રિયા કરે છે. આ ઉપરાંત તેમની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય પ્રકારની જે તમામ ક્રિયાઓ છે એ તમામ ક્રિયાઓની ઉપર શું અસર કરે? તો અજૈવિક ઘટકો. કયા કયા અજૈવિક? તો પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્યો, ભૂમિ વગેરે દ્વારા અસર થાય છે. આમ આ બધા જ સજીવો એટલે જૈવિક અને અજૈવિક ઘટકોને એકબીજા સાથે અસર થાય છે અને આખા એક નિવસન તંત્રનું નિર્માણ થાય છે. પરિણામે બગીચાને કેવું કહેવાય? નિવસન તંત્ર તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. માછલી ઘરને આધારિત પ્રશ્નોના ઉત્તર આપો. માછલી ઘરને પણ એક નિવસન તંત્ર કહેવામાં આવે છે. માછલી ઘર કેવું નિવસન તંત્ર છે? કુદરતી નિવસન તંત્ર કે કૃત્રિમ? ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. માછલી ઘર કુદરતી નિવસન તંત્ર છે કે કૃત્રિમ? ત્યાર પછી જોઈએ, માછલી ઘર બનાવ્યા પછી તેને કેટલા સમય સુધી જેવું છે તેવું જ મૂકી શકાય છે અને માછલી ઘરને નિયમિત સમયાંતરે શા માટે સાફ કરવું જોઈએ? તો જોઈએ, માછલી ઘર બનાવ્યા પછી તેને 2 થી 3 દિવસ જેવું તેવું ને તેવું જ મૂકી શકાય છે. શા માટે? તો ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યો પાણીમાં મુક્ત થતા તે પ્રદૂષિત થાય છે. એટલે અંદર માછલીઓ હોય એમને 2 થી 3 દિવસ એમ જ રાખો સાફ કર્યા વગર તો રાખી શકાય. શા માટે? તો માછલીઓ જે ઉત્સર્ગ પદાર્થો મુક્ત કરે છે, ક્યાં મુક્ત કરશે? પાણીમાં મુક્ત કરે છે. તેથી તેમાં નિયમિત સમયે શું કરવું જોઈએ? આપણે પાણી બદલાવવું જોઈએ. 2-3 દિવસ સુધી પાણી નહીં બદલાવીએ તો ચાલી શકે. આ ઉપરાંત બીજો સવાલ કીધું છે કે સાફ શા માટે કરવું જોઈએ? તો જલીય સજીવો દ્વારા ઉત્પન્ન થતા ચયાપચયિક ઉત્સર્ગ એટલે પાચનની પ્રક્રિયા બાદ જે ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે એ તમામ ઉત્સર્ગ દ્રવ્યો માછલી ઘરના પાણીને પ્રદૂષિત કરે છે. તેથી માછલી ઘરને નિયમિત સમયાંતરે આપણે સાફ કરવું જોઈએ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. શા માટે કેટલાક પદાર્થો જે વિઘટનીય હોય છે અને કેટલાક પદાર્થો જે અવિઘટનીય હોય છે? તો કેટલાક પદાર્થો જેવા કે કાગળ, શાકભાજીની છાલ વગેરે જીવાણુ કે અન્ય પ્રકારના મૃતોપજીવીઓ દ્વારા વિઘટન પામીને સરળ સ્વરૂપમાં ફેરવાઈ શકે છે અને તે કુદરતી પદાર્થો હોવાને કારણે તેમને કેવા પદાર્થો કહેવાય? જૈવ વિઘટનીય. જ્યારે કેટલાક પદાર્થો જેવા કે પ્લાસ્ટિક, પોલિથીન વગેરે સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ વડે વિઘટન પામતા નથી. તે સંશ્લેષિત પદાર્થો હોવાને કારણે તેમને જૈવ અવિઘટનીય પદાર્થ કહે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5.
એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. તો જોઈએ બે રીતો કઈ છે. તો જૈવ વિઘટનીય પદાર્થો સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ વડે વિઘટન પામી સરળ દ્રવ્યો પર્યાવરણમાં મુક્ત કરે છે. એટલે વિઘટન થતું હોય તો શું થાય છે? સરળ દ્રવ્યો મુક્ત થાય, જે માટે આ સરળ દ્રવ્યો અન્ય સજીવોના જીવનને ટકાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પરંતુ વિઘટન દરમિયાન મુક્ત થતા કેટલાક વાયુઓ શું કરે છે? વાતાવરણને પ્રદૂષિત કરી દે છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 6. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે તમે શું શું યોગદાન આપી શકો છો? એટલે આપણે શું કરવું જોઈએ? તો પહેલું છે પેકિંગને ટાળીને, એટલે પેકિંગનો ઉપયોગ નહીં કરવી. શું કરવાનું? છૂટા ફળો અને શાકભાજીનો ઉપયોગ કરવાનો. પરિણામે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટી શકે. આ ઉપરાંત રેઝર અને પેન વગેરે જેવી વસ્તુઓને વારંવાર ઉપયોગમાં કરી શકાય તેવી ખરીદવી જોઈએ. એકવાર ઉપયોગ કર્યા પછી ફેંકી દેવાય તેવી વસ્તુઓનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આ ઉપરાંત પુનઃ ઉપયોગ કરી શકાય તેવા બાળોટિયા એટલે નેપી પેડ વાપરવા જોઈએ. ત્યાર પછી વસ્તુઓ ભરવાની થેલીઓને પુનઃ વપરાશમાં લઈ શકાય તેવી ખરીદવાની, પુનઃ રિચાર્જ કરી શકાય તેવી બેટરી ખરીદવાની. આ ઉપરાંત જૂના કપડાં અને બૂટ છે ફેંકી ન દેતા કોઈકને શું કરવું જોઈએ? દાનમાં આપી દેવા જોઈએ. આ ઉપરાંત કયા પગલાં લેવા જોઈએ? તો કાગળના ટુકડાઓ કે કાગળની પાછળની બાજુઓનો પુનઃ ઉપયોગ એટલે ફરીથી ઉપયોગ કરવો જોઈએ. રસોડામાં જેવો કચરો ઉદ્ભવે કે તરત જ તેને થેલીઓમાં ભરી દેવો કે કચરા પેટીની અંદર મૂકી દેવો. જેનાથી શું થાય? કચરા પેટી ભરાઈ જાય તો તરત જ તેને યોજનાગત જગ્યાએ નિકાલ કરવો જોઈએ, ગમે ત્યાં કચરો ફેંકવો ન જોઈએ. આમ આ પગલા દ્વારા ક્રમશઃ ઘરગથ્થુ કચરાનું ઉત્પાદન કેવું કરી શકાય છે? ઘટાડી શકાય છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર ભિન્ન ભિન્ન એટલે અલગ અલગ હોઈ શકે છે? તો જૈવિક વિશાલન એટલે શું કહેવાય? તો આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય એટલે કે જેમનું વિઘટન થઈ શકતું નથી એવા પદાર્થની સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને શું કહેવાય છે? જૈવિક વિશાલન. આ નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા જુદી જુદી હોવાથી તેમની અસર પણ કેવી હોય છે? ભિન્ન ભિન્ન. એટલે જુદા જુદા સ્તરમાં જે નિવસન તંત્ર છે એના વિવિધ પોષક સ્તરમાં તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી જેમ આગળ વધતા જઈએ છે એમ એમાં શું થાય છે? વિવિધ ઘટકોની માત્રા જુદી જુદી હોય છે, જુદા જુદા પ્રમાણમાં પ્રવેશે છે. પરિણામે એમની અસર પણ દરેક સજીવોમાં જુદા જુદા પ્રકારની થાય છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 8, જો આપણે એક જ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ, એટલે કોઈ પણ એક પોષક સ્તરને છે દૂર કરી દઈએ, જેમ કે આખું નિવસન તંત્ર છે એમાંથી તૃણાહારી પ્રાણીઓને કાઢી લઈએ, મારી નાખીએ તો શું થાય? અથવા માંસાહારીઓને અથવા તો ઉત્પાદકોને, તો શું થઈ શકે છે? તો જો તૃતીય અને ચતુર્થ પોષક સ્તરે રસાયણની માત્રા શું થાય છે? સૌથી વધારે મહત્તમ છે, જ્યારે નીચલા પોષક સ્તરે રસાયણોની માત્રા ખૂબ જ ઓછી હોય છે. આથી જૈવિક વિશાલનની વધુ હાનિકારક અસર ઉપલા પોષક સ્તરના દરેક સજીવો પર થાય છે. આ શું છે? સોરી, આ સવાલનો જવાબ આઠમો ખોટો છે, આઠમાનો જવાબ નથી, આ સાતમાનો અધૂરો જવાબ છે કે તૃતીય અને ચતુર્થ પોષક સ્તરમાં જેમ આગળ વધતા જઈએ છે તેમ શું થતું જાય છે? રસાયણોની માત્રા વધતી જાય છે. પરંતુ જેમ નીચલા પોષક સ્તરમાં જઈએ છે તેમ રસાયણની માત્રા કેવી થઈ જાય છે? ખૂબ જ ઓછી હોય છે. આથી જૈવિક વિશાલનની જે છે સૌથી વધારે હાનિકારક અસર છે એ ઉપલા પોષક સ્તરના સજીવો પર થાય છે. કયા પોષક સ્તરમાં સૌથી વધારે અસર થશે? ઉપરના પોષક સ્તરમાં વધારે અસર થાય છે, કેમ કે નીચેથી ઉપર જાય છે તેમ શું થતું જાય છે? આ વિષની અસર, વિષારક અસર છે એ વધતી જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 નો જવાબ બાકી. પ્રશ્ન નંબર 8 શું હતું? જો આપણે એક જ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ અને મારી નાખીએ તો શું થાય? ધારો કે આપણે જાણીએ છીએ કે ઉત્પાદકોને જ જો આપણે દૂર કરી દઈએ, આન્સર કહું છું ધ્યાનથી સાંભળજો. જો એક જ પોષક સ્તર એટલે ઉત્પાદકોને જો દૂર કરવામાં આવે આખા નિવસન તંત્રમાંથી તો શું થાય? ઉત્પાદકો જે સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે, સૂર્ય ઉર્જાનું શોષણ થતું નથી અને આગળના પોષક સ્તરમાં ઉર્જાનું વહન થઈ શકતું નથી. પરિણામે ત્યાંથી નિવસન તંત્ર અટકી જાય છે, નિવસન તંત્ર આખું ઉદ્ભવી શકતું નથી. અથવા આપણને એમ થાય ઉત્પાદકોને ને તૃણાહારી પ્રાણીઓને દૂર કરીએ તો તૃણાહારી પ્રાણીઓને દૂર કરીએ તો પૃથ્વી ઉપર શું થાય છે? ફક્ત ને ફક્ત માંસાહારી પ્રાણીઓ વધે છે અને માંસાહારી પ્રાણીઓને ખોરાક પ્રાપ્ત થઈ શકતો નથી. પરિણામે આગળના પોષક સ્તર પણ જળવાઈ શકતા નથી. આમ કોઈ પણ એક પોષક સ્તરમાંથી કોઈ પણ એક સજીવને દૂર કરીએ તો શું થાય છે? સમગ્ર પૃથ્વીનો નાશ થઈ જાય, એટલે પૃથ્વી ઉપર કોઈ પણ સજીવો અસ્તિત્વ ધરાવી શકતા નથી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 9. જૈવ અવિઘટનીય કચરાના નિકાલની બે પદ્ધતિઓના નામ આપો, તે પૈકી કઈ પદ્ધતિ વધુ સલામત છે? તો જોઈએ, જૈવ અવિઘટનીય કચરાના નિકાલની બે પદ્ધતિ આપી છે, એક પુનઃ ચક્રીયકરણ દ્વારા અને ભૂમિમાં દાટી દેવું. આ બે પદ્ધતિ આપેલી છે, જેમાંથી કઈ સલામત છે? તો કઈ સલામત છે? પુનઃ ચક્રીયકરણ, એટલે ફરીથી વધારે ઉપયોગમાં લેવું એ વધારે સલામત છે. ત્યાર પછી આગળ વધીએ પ્રશ્ન નંબર 10. વ્યાખ્યા આપો વિઘટકો અને કૃત્રિમ નિવસન તંત્ર. વિઘટકો એટલે શું ને કૃત્રિમ નિવસન તંત્ર એટલે શું? તો વિઘટકો એટલે જટિલ કાર્બનિક દ્રવ્યોનું કેવા દ્રવ્યો છે? જટિલ. એમનું કયા સ્વરૂપમાં? સરળ અને અકાર્બનિક દ્રવ્યોમાં વિઘટન કરતા સૂક્ષ્મજીવોને શું કહેવાય? વિઘટકો. ત્યાર પછી કૃત્રિમ નિવસન તંત્ર એટલે શું? તો માનવી દ્વારા બનાવવામાં આવતી અને પર્યાવરણના ઘટકોનો ઉપયોગ કરીને જાળવી રાખતા નિવસન તંત્રને કયું નિવસન તંત્ર કહેવાય? કૃત્રિમ. કોના દ્વારા બને છે? માનવી દ્વારા. અને કુદરતી આવે તો શું આવે? કુદરત દ્વારા જે નિવસન તંત્ર બનાવવામાં આવે છે ને કુદરતી નિવસન તંત્ર કહેવાય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, નિવસન તંત્રમાં વિઘટકોની શું ભૂમિકા છે? એટલે વિઘટકો શું મદદ કરે છે? તો વનસ્પતિ અને પ્રાણીઓના મૃત શરીર તેમજ ઉત્સર્ગ દ્રવ્યો પર પોષણ માટે આધારિત સજીવોને કેવા સજીવો કહેવાય? વિઘટકો. કોને કહેવાય? તો મૃત શરીર તેમજ ઉત્સર્ગ દ્રવ્યો પર જે આધારિત હોય છે એવા સજીવોને વિઘટકો કહે છે, અથવા તો મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી જે સજીવો પોષણ મેળવે છે તમામ સજીવોને શું કહેવાય? વિઘટકો. કયા કયા સજીવો છે? તો જીવાણુ એટલે બેક્ટેરિયા અને ફૂગને શું કહેવાય છે? વિઘટકો તરીકે ઓળખવામાં આવે છે. તેઓ જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ અકાર્બનિક દ્રવ્યોમાં વિઘટન કરે છે. પરિણામે આ સરળ અકાર્બનિક દ્રવ્યો છે વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં એટલે ફરીથી ઉપયોગમાં લેવાય છે. તેથી વિઘટકો દ્રવ્યોના ચક્રીય પથમાં અગત્યની ભૂમિકા ભજવે છે, એટલે ફરી પાછો એમનો ઉપયોગ કરી શકાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 12, નીચે આપેલા ઉર્જા પિરામિડને સંગત પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં સૌથી નીચે વનસ્પતિઓ એટલે ઉત્પાદકો, એમની ઉપર આપણને હરણ એક પ્રાણી દર્શાવેલું છે, સોરી જીરાફ જેવું કંઈક પ્રાણી આપેલું છે, એમને તૃણાહારી કહેવામાં આવે છે અને એમની ઉપર સિંહ એટલે માંસાહારી. જુદા જુદા ઉર્જાનો પિરામિડ દર્શાવેલો છે, જેમાં કયા પોષક સ્તરે સજીવોની સંખ્યા વધારે છે અને શા માટે? અને બીજો સવાલ એવું પૂછ્યો, શા માટે સિંહને પિરામિડની ટોચના સ્થાને મૂકેલો છે, એમને કેમ નીચે નથી મૂકતા? તો જોઈએ, પ્રથમ પોષક સ્તરે સજીવોની સંખ્યા કેવી છે? વધારે. કયા પોષક સ્તરે? પ્રથમ આપણને પૂછ્યું હતું ને કયા? કારણ કે વૃક્ષો અને શ્રુપ જેવા ઉત્પાદકોના સ્તરે હોય છે, એટલે જે વનસ્પતિઓ છે ક્યાં રહેલી હોય છે? ઉત્પાદકોમાં. આ સ્તરે પ્રાપ્ત સૌર ઉર્જાનું એટલે સૂર્યમાંથી પ્રાપ્ત થતી ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કરી તમામ ઉપલા પોષક સ્તરમાં શું પૂરી પાડે છે? ઉર્જા પૂરી પાડે છે. ત્યાર પછી બીજું પૂછ્યું છે કે સિંહને પિરામિડની સ્થાને કેમ નથી મૂકે, ટોચના સ્થાને શા માટે મૂકેલો છે? તો કારણ કે સિંહ ઉચ્ચ માંસાહારી પ્રાણી છે અને તેમની સંખ્યા કેવી હોય છે? ઓછી હોય છે. એટલે કે ઉપર જઈએ તેમ ઉત્પાદકોની સંખ્યા વધારે, ત્યાર પછી તૃણાહારી અને ઉચ્ચ માંસાહારી અથવા માંસાહારીઓની સંખ્યા કેવી હોય છે? ઉપર જતા જતા ઓછી થતી જાય છે. માટે સિંહને ક્યાં મૂકેલો છે? ટોચના સ્થાને મૂકેલો છે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 13, સ્વયંપોષીઓને ઉત્પાદકો અને વિષમપોષીઓને ઉપભોગીઓ શા માટે કહેવાય છે? જાતે ખોરાક મેળવે એને ઉત્પાદકો અને અન્ય સજીવો અન્ય વનસ્પતિઓ પર આધાર રાખે છે તેમને ઉપભોગીઓ શા માટે કહે છે? તો લીલી વનસ્પતિઓ સ્વયંપોષી છે, કારણ કે તેઓ શું કરે છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બનિક સંયોજન એટલે કાર્બોદિતનું ઉત્પાદન કરે છે, તેથી તેને ઉત્પાદકો કહે છે, એટલે જાતે ઉત્પન્ન કરે છે. જ્યારે વિષમપોષી સજીવો જેમાં અન્ય સજીવો કે તેમના દ્રવ્યોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, માટે એમને શું કહી શકાય છે? ઉપભોગી, એટલે બીજા સજીવો ઉપર આધાર રાખે છે. ત્યાર પછી આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો આ અભ્યાસ આપણે વિભાગ બીના પ્રકરણ નંબર 5 અને 13 સુધી અહીંયા સુધી જ રાખીએ છીએ. આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના પ્રકરણ એટલે હવે ફક્ત કોનું સોલ્યુશન બાકી છે, વિભાગ બીના કેમેસ્ટ્રી અને બાયોલોજીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. ફક્ત ને ફક્ત બાકી છે શેનું? ફિઝિક્સ. ફિઝિક્સનું જે સંપૂર્ણ સોલ્યુશન બાકી છે આગળના નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.